નમસ્કાર khedut mitro, આજના jasdan marketing yadના બજાર ભાવ વિશે જાણીએ. જો khedut mitro તમારા આવા જ અવનવા વીડિયો જોવા હોય અને તેના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાઈ.
નમસ્કાર khedut mitro, 24 એપ્રિલને બુધવારના રોજ jasdan market yardમાં આજે કપાસની આવક 5000 મણ જેટલી આસપાસ જોવા મળી રહેલ છે, ભારી અને પાલ બંનેની. તો ચાલો આપણે જાણીએ આજના કપાસના ભાવ. તો નબળા કપાસના ભાવ છે 1430 રૂપિયા અને સારા કપાસના ભાવ છે 1508 રૂપિયા. jasdan market yardમાં જીરાના ભાવ જાણી લઈએ તો નબળા જીરાના ભાવ છે 4080 રૂપિયા અને સારા જીરાના ભાવ છે 4330 રૂપિયા સુધીના. તો આજના મગફળીના ભાવ જાણી લઈએ તો નબળા ભાવ છે 1135 રૂપિયા અને સારા ભાવ છે 1276 રૂપિયા. jasdan market yardમાં આજે ચણાના ભાવ જાણીએ તો નબળા ચણાના ભાવ છે 1150 રૂપિયા અને સારા ચણાના ભાવ છે 1214 રૂપિયા સુધીના.
1097 રૂપિયા.